નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગોધરા ખાતે યોજાયેલી NEETની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 10 લાખ લઈ ચોરી કરાવવાનું મસ મોટું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીના આધારે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે NEETની પરીક્ષા કેન્દ્ર ઉપર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી 7 લાખ રોકડા મળી આવ્યા છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વ્હોટ્સએપ ચેટમાં કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયાનું હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરએફ વોરા નામના ઇસમ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે.